પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ટંકારીયા સ્થિત બારીવાલા ક્રિકેટ ગ્રાઉન્ડ પર મુસ્લિમ ચેમ્પિયન ટ્રોફી ક્રિકેટ ટુર્નામેન્ટનો રંગારંગ ઉદ્ઘાટન સમારોહ યોજાયો. ભારતીય ટીમના પૂર્વ ક્રિકેટર રશીદ પટેલના હસ્તે રિબિન કાપી ટુર્નામેન્ટ ખુલ્લી મુકાઈ. ભરૂચના ટંકારીયા સ્થિત બારીવાલા ક્રિકેટ ગ્રાઉન્ડ પર મુસ્લિમ ચેમ્પિયન્સ ટ્રોફી ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્યાતિ ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર રશીદ પટેલ તેમજ લુકમાન મેરીવાળા, સફવાન ઘોઘા, સલીમ વૈરાગી, ફિરદોસ ભજાના ના સંયુક્ત હસ્તે રિબિન કાપી ટુર્નામેન્ટને ખુલ્લી મૂકવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં સ્થાનિક રાજકીય અગ્રણીઓ મકબુલ પટેલ, સઈદ બાપુજી તેમજ વાગરાના કોંગી અગ્રણી સુલેમાન પટેલ, આસિફ પટેલ સહિત વિદેશથી માદરે વતન પધારેલા અતિથિઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત અતિથિઓનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ટંકારિયાના પૂર્વ સરપંચ ઝાકીર ઉમટાએ સમગ્ર કાર્યક્રમનો સુંદર ચિતાર રજૂ કરી ટુર્નામેન્ટ સફળ બને એ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ મુસ્લિમ સમાજ એક મંચ પર આવે એ હેતુસર ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટની પ્રથમ મેચ વાગરા અને ભરૂચની ટીમો વચ્ચે યોજાઈ હતી. વાગરાની ટીમે ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગ પસંદ કરી હતી. સમગ્ર કાર્યક્રમને મુખ્ય આયોજક જુનેદ ટીચુક, વસીમ મુનશી તેમજ આરીફ બાપુજીએ ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.
આજે ભરૂચ જિલ્લાના ટંકારિયા ગામે એક સમાજના ચેમ્પિયન ટ્રોફી લીગની આઠ ક્રિકેટ ટીમો ભાગ લઈને એક લીગની ક્રિકેટનું ટીમનું આયોજન કરેલું છે અને તેના ઓપનિંગ સેરેમનીમાં આજે ઉપસ્થિત હતા. ખરેખર હું હર્ષની લાગણી અનુભવું છું. એક સુંદર ક્રિકેટનું આયોજન આ ટંકારિયા ગામે થઈ રહેલું છે, ત્યારે તો પ્રથમ હું આજે ટંકારિયા ગામના અને ક્રિકેટ પ્રેમીને આ ગ્રાઉન્ડની ભેટ આપનાર મરહુમ અબ્દુલ હાજીને યાદ કરીશ કે એમને એક આ સારી ભેટ આ ટંકારિયા ગામને આપેલી છે અને ક્રિકેટ પ્રેમીઓને આપેલી છે. એક સુંદર આયોજન કરીને વ્યવસ્થિત ક્રિકેટ સમાજના એક તમામ ખેલાડીઓ ભાગ લઈને આ ક્રિકેટ રમવાના છે, ત્યારે તમામ ઓનરોને અને ખેલાડીઓને હું મુબારકબાદી પાઠવું છું કે એક સુંદર ક્રિકેટ રમજો અને ભરૂચ જિલ્લાનું એક ગૌરવ કહી શકાય. આજે સ્ટેજ પર હમણાં અમે ઓપનિંગ સેરેમનીમાં જોયું કે જે જિલ્લાનું ગૌરવ કહેવાય એવા રશીદ પટેલ, લુકમાન મેરીવાલા, શોએબ, સલીમભાઈ, સફાન, બધા જે રણજી ટ્રોફી રમેલા ખેલાડીઓ પણ આજે હાજર હતા.
અને ખાસ તો આપણા જિલ્લાનું ગૌરવ ને રાષ્ટ્રીય ક્રિકેટ રમી ચૂકેલા આપણા રશીદભાઈ પટેલની ઉપસ્થિતિ અને એમના અધ્યક્ષસ્થાને આજે ઓપનિંગ સેરેમનીનું આયોજન થયું ત્યારે ખરેખર બહુ ખુશીની વાત છે. આ તમામ આયોજકોને હું દિલથી મુબારકબાદી પાઠવું છું અને ટીમના ઓનરોને અને તમામ ખેલાડીઓને સુંદર ક્રિકેટ રમીને એક સારું ઉદાહરણ પાડી પૂરું પાડીને એક નિર્વિવાદિત રીતે કાયમ માટે ક્રિકેટ ભરૂચ જિલ્લામાં રમાતું આવેલું છે અને ખેલદિલીથી રમત રમાય એવી મારી દિલથી મુબારકબાદી પાઠવું છું.
અસલામ વાલેકુમ મારા વાલા મિત્રો, હું આ મુસ્લિમ ચેમ્પિયન ટ્રોફી બારીવાલા ક્રિકેટ ગ્રાઉન્ડ પરથી હવે આયોજન કરેલું છે. મારું નામ જુનેદ ટીચુક છે. મને સપોર્ટ માટે સુફિયાન હાફેજી, my brother Sadiq ટીચુક, જુબેર બારીવાલા, શહીદ બારીવાલા, એમના મારા કીધા લાસ્ટ યરથી હું આ ટુર્નામેન્ટનું આયોજન કરતો હતો. ઇન્શાલ્લાહ તે ટાઈમે ટુર્નામેન્ટો વધારે પડતી હતી અને ટાઈમ ના હતા. આ વર્ષે અમે ઇન્શાલ્લાહ સ્ટાર્ટ કર્યું છે. ભજ્જુવાલા એન્ડ અલ શમ્સની પહેલી ઉદ્ઘાટન મેચ છે ને ઇન્શાલ્લાહ આ ટીમોએ આની અંદર ભાગ લીધેલો છે.
ઓકે. આજે જે મુસ્લિમ ચેમ્પિયન્સ ટ્રોફી જે ટંકારીયા ખાતે યોજાઈ રહી છે એ વિશે આપ શું કહેશો?
સૌથી પહેલાં તો હું તમામ આ જોનાર મિત્રોને પ્રેસ માધ્યમથી જણાવું કે આના વિશે મારે એક જ કહેવું કે સૌથી પહેલાં તો સમાજમાં એકતા જાય એના લઈને અમે આ બધા મુસ્લિમ સમાજ ભેગો થાય એના હેતુથી અમે સ્ટાર્ટ કર્યું. અને બીજો સૌથી મોટો મકસદ એ છે કે આપણા જે યંગસ્ટાર છે કે જેમનું ટેલેન્ટ આગળ બતાવવા માગે તો ત્યાં જતાં પહેલાં એક આઈપીએલ જેવા પ્લેટફોર્મ પર રમેલા હોય તો ત્યાં છપાય ના, એટલા માટે અમે આ ટુર્નામેન્ટનું ખાસ આયોજન કરીને અહીંયાથી જે પરફોર્મન્સ કરશે એનો અમારો એક બીજી ક્લબ જોડે ટાઈપ છે સાઉથ આફ્રિકા, ત્યાં પર અમે ટીમ મોકલશું. અને આગળ જતાં જો કોઈને આગળના લેવલ પર જરૂર પડશે તો અમારી મુસ્લિમ કોમ્યુનિટી દરેક પ્લેયર માટે ઊભી છે. અડધી રાતે પણ જે કંઈ વસ્તુની જરૂર હશે અમે લોકો એને પૂરું પાડશું.
Okay.
Uh, hi, this is Doctor Shakil Bhajiwala. Uh, it's very important for our kids and rather we'll say the youth of the uh, Muslim community to have this platform, perform, to play well, and to uh, carve their name, right? So this league was very important with the context of our community, and I think the base is set, and it's up to all the people and the sponsors and the organizers and the teams and everyone to make it a success, and hopefully we all will have a good time uh, during the time period.
Hello, hello.
Thank you.